જય માતાજી મિત્રો, આજે વાત કરવી છે મારે કે અયોધ્યામાં બીજેપી કેમ હાર્યું, અયોધ્યામાં બીજેપી કેમ હાર્યું. અને આજે સોશિયલ મીડિયામાં જ્યાં જોઉં ત્યાં ટ્રેન્ડ ચાલે છે કે અયોધ્યાના હિન્દુને ના બોલવાના શબ્દ બોલવા અને એને ગેરવર્તન, એક જાતનો આમ ગેરશબ્દ જ બોલવો, કારણ કે અમુક શબ્દ હવે યાર છે કોણ, આપણા જ ભાઈઓ છે ને. હું એક હિન્દુ જ છું પહેલાં, અને એ કહી દઉં, હું એક પ્યોર હિન્દુ છું અને હિન્દુત્વ માટે હંમેશા લડતો રહ્યો છું અને હિન્દુત્વ માટે કોઈ પણ આંગળી કરે ને તો એને જવાબ આપતો રહ્યો છું. પછી એ સરકાર હોય કે ગમે તે મોટો અધિકારી હોય કે ગમે તે હોય, અને સરકાર કદાચ બીજેપી હોય ને તો એને પણ જવાબ આપીશ, એવું નહીં. અત્યારે જોયું છે ને, મેં ઘણીવાર જોયું છે કે મેં પણ અવાજ ઉઠાવેલો છે કોંગ્રેસ સરકાર ઉપર ને ઘણી સરકાર ઉપર અવાજ ઉપાડેલો છે કે હિન્દુઓ માટે ખરાબ બોલતી હોય, હિન્દુઓને ખરાબ ચિતરતી હોય, એ માટે મેં અવાજ ઉપાડેલો છે. પણ આજે આ બીજેપીના જે સ્પોન્સરો બનેલા છે ને, હે, જે સોશિયલ મીડિયાના સોશિયલ સ્ટારો છે ને, જે બીજેપી માટે પ્રસાર કરે છે, યોગ્ય પ્રસાર કરવો જ જોઈએ. હર કોઈની પાર્ટી જેને જે ગમતી હોય એને કરવો જોઈએ. હું પણ ઘણીવાર કરું છું, મને મોદી ગમે છે એટલે હું પણ પ્રસાર કરતો જ હોય. મોદીને ઘણીવાર એને તારીફ કરું છું, ઘણીવાર એને સારું સારું કહું છું. પણ અત્યારે સોશિયલ મીડિયામાં તમે જોવો છો કે અયોધ્યાના હિન્દુને જેમ ફાવે એવી રીતના બોલવામાં આવે છે, જેમ ફાવે એવું વર્તન કરવાનું આવે છે, તો એ યોગ્ય કેટલું યોગ્ય છે? હે, આપણે છે ને અયોધ્યામાં ખાલી છે ને ટૂર માટે જાય છે, પ્રભુ શ્રી રામના દર્શન કરવા જઈએ છીએ અને ત્યાંનું ડેવલપમેન્ટ ને બધું જોઈએ છે. અયોધ્યાનું ડેવલપમેન્ટ થયું છે, એનો વિકાસ થયો છે, વાત 100 ટકાની. એટલો એકેય સિટીનો કે એકેય રાજ્યનો કે એકેય ઓલાનો થયો નથી, એટલો ઝડપથી વિકાસ થયો છે અયોધ્યાનો, એ વાત 100 ટકાની. પણ ત્યાંના જે રહેવાવાળા છે એની ક્યાંય સમસ્યા જાણી છે તમે? ડાયરેક્ટ તમે કહી દો છો કે હિન્દુ આવા છે ને અભાગ્યા છે ને જેમ ફાવે એમ, તમે કેવા શબ્દનો ઉપયોગ કરો છો? એ છે કોણ? એ છે તો આપણા ભાઈઓ જ ને. હે, અયોધ્યામાં રહે છે કોણ? 85% આબાદી હિન્દુની છે અયોધ્યામાં. હે, 85% હિન્દુઓની આબાદી છે, એટલે તમે કેવા હું માંગો છો કે હિન્દુ બીજેપીનો વિરોધ કરે એટલે હિન્દુત્વનો વિરોધ થઈ ગયો? હે, ક્યાં છે તમારી? અરે તમે શું વાત કરો છો? બીજેપીથી હિન્દુત્વ નથી, હિન્દુત્વથી બીજેપી છે, એ વાત યાદ રાખજો. બીજેપી છે ત્યારે હિન્દુત્વ ટકેલું એ નથી. એ તમારા મગજમાં વહેમ હોય ને તો કાઢી નાખો. બીજેપીથી કઈ હિન્દુત્વ નથી ટકી રહ્યું, હિન્દુત્વ છે ને એટલે બીજેપી ટકી રહેલું છે. હે, ત્યાંના ગ્રાઉન્ડ ઉપર તમે જઈને જોયું છે? આ જો, આ વિડીયો જુઓ તો તમને ખબર પડે. હે, આના આ અયોધ્યાના રામ મંદિરમાં એ એમ કહે છે કે રામને ઘર આપવા માટે આ કેટલાના ઘર લઈ લીધા છે. એ વાત 100% કે ભાઈ ડેવલપમેન્ટ કરવું હોય તો થોડું ઘણું જાતું કરવું પડે. તો ત્યાંના સાંસદને તમે પૂછ્યું છે? હે, એ જાણ્યું છે? ત્યાંના સાંસદ એને યોગ્ય ન્યાય આપ્યો છે, એને અપાવ્યો છે, એ જાણ્યું છે તમે? હે, આ કેટલા ગરીબોના ઘર છીનવી લીધા છે.
એ છીનવી લીધા છે અને યોગ્ય વળતર આપ્યું છે, એ ક્યારેય જાણ્યું છે તમે? ડાયરેક્ટ તમે કહી દો છો તમારા મકાન ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવે ને તમે આગળ તમને કાંઈ દે નહીં તો તમને થાય ને, હે? કારણ કે તમારે છે ને નથી જવું ખેતરમાં કે કોઈ કાળા તડકાની મજૂરી નથી કરવી પડતી ને, એટલે તમે સોશિયલ મીડિયામાં જેમ ફાવે એમ બોલી શકો છો, કારણ કે તમે એસીમાં રહો છો ને એટલે. કાળા તડકાની મજૂરી કરી અને મકાન જેને ઝૂંપડપટ્ટી વાળા મકાન બનાવે ને એ મકાન ગિરાવે ને ત્યારે તમને ખબર પડે એ મકાનની કિંમત શું છે એ. કારણ કે તમારે તો એસી વાળા મકાનમાં બેસીને વિડીયો બનાવી દેવા છે કે ઈ હિન્દુઓ ભાગ્યા છે ને આમ છે. જ્યારે પૂછો ને તો ખબર પડે એ કેટલી એની કમાણી હે. હે, 18-18, 20-20 વર્ષની દીકરીઓને લઈને નીકળવું પડતું હોય ને ત્યારે એને ખબર પડી. ત્યારે કેમ એ કે હિન્દુ નો જાગ્યો? હે, જ્યારે 18-18, 20-20 વર્ષની દીકરીઓને એમને ઘર વહોણું થઈ જવું પડ્યું ત્યારે તમારું હિન્દુત્વ નો જાગ્યું? હે, ત્યારે તમારા હિન્દુત્વ એ ભાઈઓ નતા કે એ ઘર વગરના થઈ ગયા? તો ત્યારે સરકારે જાહેર કર્યું હતું કે એને યોગ્ય વળતર આપ્યું, તો ત્યાંના સાંસદે શું એને યોગ્ય વળતર અપાવ્યું એ ક્યારેય જાણ્યું છે? ડાયરેક્ટ તમે કહી દો છો કે હિન્દુ તો આવી રીતના છે, હિન્દુ ત્યાંના આવી રીતના છે. હે, મણિપુરની ઘટના વિશે ક્યાં ગયા હતા તમારા સેક્યુલર હિન્દુ? આ ગયા હતા ક્યાં બધા? હું એ કહું છું. અત્યારે તમે એમ જો છે અભાગ્ય હિન્દુ છે ને આમ છે ને, તો જ્યારે એવી આવી ઘટના બને છે ત્યારે તમે ક્યાં જાવ છો? હે, એ ઘટના નહીં જોતા હોય? આપણા ગુજરાત રાજ્યમાં એવી કોઈ ઘટના બને તો શું તોય મારા ગુજરાત રાજ્યમાં કોઈ એવી ઘટના બને, બલાત્કાર થઈ જાય અને જો બીજેપી સપોર્ટ દે તો હું ત્યાં બીજેપીને વોટ દેવા જાઉં? કોઈ બલાત્કારીની સપોર્ટ કરે? અને જેમ આ મણિપુરની ઘટનાના તમે જોયા છે પહેલાના વિડીયો, એને જ બીજેપીએ સપોર્ટ કર્યો તો જ ને, ક્યાં હું કર્યું? ત્યાંનો સરકાર જ બીજેપી હતી, કેમ મને હવે સીએમ ને રાજીનામું ન અપાયું? ગુજરાતમાં તો 5 વર્ષમાં ત્રણ ત્રણ વાર સીએમ બદલાવી જાય છે, તો ત્યાં કેમ ન બદલું? એટલે તમારું છે ને આ હિન્દુત્વપણું ને જે છે ને એ હિન્દુત્વ માટે બધા અમે લડીએ છીએ હિન્દુત્વ માટે, પણ અમે બીજેપી માટે નથી લડતા. બીજેપી સારી હોય ત્યાં સારી કહીએ છીએ અને જ્યાં ખરાબ થતું હોય ત્યાં ખરાબ કહીએ છીએ. એકલો એક પક્ષ નથી લેતા, કારણ કે હું હિન્દુ છું અને પ્યોર હિન્દુ છું, કોઈ પાર્ટી માટે વેચાઈ ગયેલો માણસ નથી. હું જ્યાં સત્ય હોય ને ત્યાં હંમેશા કે મને મોદી ગમે છે એનો મતલબ એ નથી બીજા નથી ગમતા. એ નરેન્દ્ર મોદી ગમે છે એનો મતલબ એ નથી કે બીજા નથી ગમતા. બીજો કોઈ કામ સારું કરે છે તો એને સારા દર્શાવવા એ મારી ફરજ છે. ને હિન્દુત્વ હિન્દુત્વ તમે આ ઓલા કહો છો ને બધાને અયોધ્યાના નમાલા હિન્દુ છે ને આવા હિન્દુ છે ને, તો ત્યાં ગ્રાઉન્ડ ઉપર જઈને પૂછો ને તો ખબર પડે કેટલી વાર વારંવાર જ્યારે જાહેરાત કરવામાં આવી છે કે અહીંના અયોધ્યાના સાંસદને બદલાવો, અયોધ્યાના સાંસદને બદલાવો, પણ એને તો શું છે, એને બીજેપીને થોડો ઘમંડ આવી ગયેલો છે, એને એટલું ઓલું છે. અરે યાર, એ તો ઠીક કે પ્રજા તો ઠીક, પણ ત્યાંના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાણ્યું છે? યોગી આદિત્યનાથનું ઓલું જાણ્યું છે? એ પણ કહેતા હતા કે આ સાંસદ નહીં ચાલે, છતાં પણ એને કોઈનું નથી માનવું. તો આ થવાનું જ છે ને, કારણ કે એને તો બધા વેમમાં રહેવું છે મોટા મોટા કે ભાઈ અમે તો આવવાના જ છીએ. તો ભાઈ છે ને નીકળું રામ મંદિર બનાવે કાંઈ ન થાય, પ્રજાના પણ કામ કરવા પડે. અને પ્રજા હેરાન થાય ને તો પછી ઈ ન જોવે, કારણ કે ઈ સુખી ન રહી શકતી હોય ને તો એ પછી તમે રામના મંદિર બનાવો કે ગમે તેના મંદિર બનાવો એ નો સક્સેસ થાય તમારું. પેલા તમે તમારી પ્રજાને તો હરખું રાખો.
એટલે છે ને, તમે સોશિયલ મીડિયામાં બધું જે કરતા હોય એ પેલા બધું જાણી લ્યો અને પછી ઓલું કરો. હિન્દુ નમાલા છે ને આમ છે ને તે છે એ ના કરો. એ પણ તમારા ભાઈ છે, હું પણ તમારો ભાઈ છું ને એ પણ મારા ભાઈ છે. બધા હિન્દુ ભાઈઓ મારા બધા ભાઈઓ જ છે. ત્યાં 85% હિન્દુઓની વોટ છે, તો ત્યાં બીજેપી હાર્યું એનું કારણ એવું નથી કે ત્યાં બધા એ નમાલા હિન્દુ હતા. ત્યાં કાંઈક પ્રોબ્લેમ હશે, ત્યાં ગ્રાઉન્ડ ઉપર જઈને જાણો તો ખરા. એમને એમ ફેંકે રાખો છો તમે તમારા બધા ભાષણો. થોડી ઘણી ટીઆરપી ના લીધે હું કામ ને એમને એવી રીતના હિન્દુત્વને જેવું તેવું બોલો છો? બને એટલો વિડીયો શેર કરો જેથી કરીને ખબર પડે આ બધાને. જય માતાજી. હું કોઈ પાર્ટીનો પક્ષ નથી લેતો. મને હું હજી કહું છું, મને નરેન્દ્ર મોદી ગમે છે, એ 100 ટકાની વાત છે, મને ગમે છે. પણ એની પાર્ટીનો કે એના કોઈ પણ બીજેપીનો કાર્યકર્તા ખરાબ કરતો હોય છે એને 100% જવાબ આપીશ અને કોંગ્રેસ વાળાને પણ જવાબ આપીશ. ગમે તે કરતા હોય, હિન્દુત્વ માટે હર કોઈ બોલશે, પછી હિન્દુત્વ માટે ખરાબ મારો હિન્દુ ભાઈ બોલશે તો એને પણ જવાબ આપશે. એટલે ગમે એને આવે, આ સોશિયલ મીડિયાના સ્ટારો છે એને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને આવા હિન્દુ ભાઈને, આપણા જ હિન્દુ ભાઈઓને ગાળું આપવાનું બંધ કરો. કારણ કે એની પરિસ્થિતિ સમજો ને ત્યારે તમને ખબર પડે. આપણે તો અહીંથી બોલી નાખવું છે કે અયોધ્યાના હિન્દુ નમાલા થઈ ગયા ને આમ થઈ ગયા ને, એ તો જેના ઘર બહાર ગયા હોય ને એને ખબર પડે ભાઈ. જેના ઘર બહાર ગયા હોય ને એનો એટલો મગજ, એનો મગજ હલી ગયેલો હોય કે આ એટલી એટલી કમાણી કરીને, બધા કમાણી કરીને અહીંયા મકાન બનાવ્યા હોય. મકાન બનાવવું હોય ને તો એ ગરીબ માણસ, મિડલ ક્લાસ માણસને પૂછે ને તો ખબર પડે કે મકાન કેમ બને છે. એ મકાન તમારા પાડી દેવામાં આવે ને તમને યોગ્ય વળતર જ રસોડું ન દેવામાં આવે તો પછી શું કરે એ હિન્દુ? હિન્દુ પાર્ટી વિરોધ થવાનો જ છે ને, પછી સરકાર વિરોધ વોટ દેવાનો જ છે. તો એમાં વાંક હિન્દુનો નથી, અયોધ્યાના હિન્દુનો નથી, એ 100 ટકાની વાત છે. વાંક બીજેપીના કાર્યકર્તાનો છે, વાંક બીજેપીનો છે, જેણે યોગ્ય ધ્યાન ધર્યું નથી ત્યાં, એટલે ત્યાંની હાર થઈ છે. એટલે હિન્દુઓને કોસ દેવાનું બંધ કરો અને સવાલ આ સરકાર ઉપર ઉઠાવો કે કેમ અહીંયા રામ મંદિર બનાવ્યું તો અહીંયા હિન્દુત્વ હાર્યું છે, રામ મંદિર બનાવ્યું તોય કેમ અયોધ્યા હાર્યું છે? એ હિન્દુને નહીં, પણ તમે આ સરકારને પ્રશ્ન કરો કે તમે કાંઈક તો અહીંયા કમી રાખી છે એટલે જ તમે હાર્યા છો. જય માતાજી, જય હિન્દ અને જય જય શ્રી રામ.